હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ડુંગળીના એકદમ ક્રિસ્પી એવા ભજીયા બનાવીશું, જે એકદમ ટેસ્ટી પણ બને છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. તો જો તમને મારી રેસીપીના વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. તો ડુંગળીના ભજીયા બનાવવા માટે મેં છ મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે. ડુંગળીનો ઉપરનો અને નીચેનો ભાગ આપણે કાઢી લઈશું અને તેનો છિલકાનો ભાગ પણ કાઢી લેવાનો. હવે ડુંગળીના વચ્ચેથી બે ભાગ કરી લેવાના અને તેનો જે આ વ્હાઈટ પાર્ટ હોય તેને પણ કાઢી લઈશું, જેથી આપણા ડુંગળીના પડ સરસ છૂટા પડશે. તો જો ડુંગળીને આડી અથવા તો ઊભી તમને જેમ ફાવે તેમ સમારી લેવાની. આડી સમારી શકાય અને ઊભી પણ સમારી શકાય. તો હું તમને બંને સાઈડથી સમારીને બતાવી દઈશ, તમને જે સાઈડથી પસંદ આવે તે સાઈડથી સમારી શકાય. તો આ રીતે મીડિયમ થીક એવા તેના પીસ કરી લેવાના. જો આ રીતે બહુ જ પતલી નહીં કરી દેવાની, બહુ જાડી પણ નહીં રાખવાની, બસ આ રીતના મીડિયમ એવા એના પીસ કરી લેવાના અને તેના બધા જ પડ છૂટા કરી લેવાના. તો જો આ રીતે સરસ એવી આપણી મીડિયમ ડુંગળી સમારી લીધી છે અને તેના આ રીતે પડ પણ છૂટા કરી લઈશું. તો જેટલા ડુંગળીના પડ છૂટા હશે ને એટલા જ આપણા ભજીયા સરસ ક્રિસ્પી બનશે. તો જો આ રીતે બીજી સાઈડ પરથી પણ આપણે ડુંગળી સમારી લઈશું. તો આ આ બાજુમાંથી થોડેક નાના સમારાશે, ડુંગળી પડ થોડાક નાના બનશે. તો આ રીતે જો તમને જે બાજુમાંથી ડુંગળી ફાવે તે બાજુમાંથી સમારી લેવાની, પણ તેના આ રીતે પડ છૂટા કરી લેવાના. અને હવે ડુંગળીને આપણે એક મિક્સિંગ બાઉલમાં એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ ડુંગળીના પડ છૂટા કરી લીધા છે. તેના આ રીતે બધા જ લચ્છા સરસ તૈયાર કરી લેવાના ડુંગળીના. તો જો આ રીતે આપણે ડુંગળીના ભજીયા બનાવીશું ને તો બહુ એવા ક્રિસ્પી બનશે. અને હવે તેમાં એક ચમચી મીઠું એડ કરીશું, અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું, અને દોઢ ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરવાનું, અથવા તો તીખું જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે મરચું એડ કરવાનું. તો ડુંગળીમાં મીઠું અને મરચું એડ કરી લઈશું અને મિક્સ કરી લેવાનું, જેથી ડુંગળીનું થોડું પાણી છૂટું પડે મીઠાના લીધે. અને હવે મેં અહીંયા બે ડાળખી મીઠા લીમડાના પાનને આ રીતે ઝીણા સમારી લીધા છે, તે એડ કરીશું. મીઠા લીમડાની ફ્લેવર સરસ આવે છે, તો જો હોય તો એડ કરવાના. અને એક ચમચી મરચાંની પેસ્ટ એડ કરીશું. જે પ્રમાણે તીખું ભાવતું હોય તે પ્રમાણે મરચાંની પેસ્ટ એડ કરવાની. થોડાક લીલા ધાણા પણ એડ કરીશું.
અને હવે ચણાનો લોટ થોડો થોડો એડ કરવાનો અને મિક્સ કરતા જઈશું. બધો જ લોટ એકસાથે એડ નહીં કરવાનો. તો મેં અહીંયા એક કપ ચણાનો લોટ લીધો છે, તે આ રીતે થોડો થોડો એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. જેટલો લોટ અંદર સમાય એટલો જ એડ કરવાનો, કેમ કે આમાં આ ભજીયામાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, એટલે જેટલો લોટ અંદર સમાય એટલો જ લોટ એડ કરવાનો. તો આ રીતે એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. તો મેં એક મોટી ચમચી ભરીને ચોખાનો લોટ પણ એડ કર્યો છે. જો તમારી પાસે હોય તો એડ કરવાનો. ચોખાનો લોટ એડ કરવાથી ભજીયા થોડા વધારે ક્રિસ્પી બનશે. એમ પણ એકલા ચણાના લોટમાં પણ સરસ ક્રિસ્પી બને જ છે, પણ જો ચોખાનો લોટ હોય તો એડ કરવાનો. સારી રીતે મિક્સ કરી લઈશું. જો પાણીની જરૂર લાગે તો એક બે ચમચી જ પાણી એડ કરવાનું, પણ મારે બિલકુલ જરૂર નથી પાણીની. એકદમ સરસ આપણું અહીંયા ભજીયાનું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. બે ત્રણ ચમચી જેટલો ગરમ તેલ એડ કરીશું. મેં ગરમ તેલ પણ એક બાજુમાં થવા મૂકી દીધું હતું, તેમાંથી તેલ એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આટલામાંથી આપણે ત્રણથી ચાર વ્યક્તિને સર્વ કરી શકીએ છીએ ભજીયા. અને હવે બસ જો આ રીતે હાથમાં લેવાનું અને તેલમાં એડ કરી લેવાનું. તેલની આંચ મીડિયમ જ રાખવાની, ગેસની આંચ. અને એમાં કોઈ એવું હોતું નથી કે ગોળ કરીને મૂકવાના, કે જેમ આવે બસ હાથમાં આવે ભજીયાનું ખીરું એમ આપણે અંદર એડ કરતા જવાનું. જેને ભજીયા બનાવતા ના આવડતા હોય ને તેને પણ આ ભજીયા આસાનીથી બનાવી શકશે. તો એકદમ સરસ મીડિયમ આંચે તેને આપણે થવા દઈશું. બિલકુલ આંચ ફાસ્ટ નહીં રાખવાની, મીડિયમ આંચે જ ભજીયાને થવા દેવાના, તો જ સરસ ક્રિસ્પી બનશે. અને બસ થોડીક વાર રહીને એને ફેરવી લેવાના અને ગોલ્ડન બ્રાઉન જેવો કલર થાય ત્યાં સુધી ભજીયાને તળી લઈશું. તો થોડી થોડી વારે ભજીયાને ફેરવતા રહેવાનું, એટલે બધી બાજુથી ક્રિસ્પી થતા જાય. તો આ વરસાદની સિઝનમાં આ રીતે ભજીયા બનાવીને ખાવાની ખૂબ મજા પડે, તેને ચા સાથે ખાવાની તો ખૂબ મજા પડે છે. તો જોયું તમે, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે ભજીયાને કાઢી લઈશું. તો આ ભજીયા થોડીક સમય લાગશે પણ સરસ ક્રિસ્પી બનશે. તે રીતે આપણે બધા જ ભજીયાને તળી લેવાના. તો એકદમ ક્રિસ્પી, અંદરથી પણ એકદમ સરસ એવા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને ડુંગળી, મરચાં અને ટોમેટો કેચઅપ સાથે ખાવાની ખૂબ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.